હેલો ભાઈ લોકો, ભાઈ લોકો, બહેનો, કેમ છો? આપણા વ્લોગ જોતા એ બધા માંજામાં જ હોય. હવે આજે ખબર નહીં કેમ હું જીમમાં હે ને, જો આ દેખાય છે તમને રગ, જો આમાં હે ને કંઈક થઈ ગયું હે, તો અત્યારે ગરમ પાટો લેવા જાઉં અથવા તો ડૉક્ટરને બતાડી. બહુ દુખે હે બહુ. તો હવે જાઉં છું, વધારે વેટ ઉપાડાઈ ગયો છે કદાચ, એટલે હલતો નથી લગભગ. આપણે શું કે ઓલી રગ હોય ને એ થોડીક ફૂલી ગઈ છે. તો હવે કેટલા દી રહે કેમ ખબર પડે. મોબાઈલે નથી રહેતો, જો ડાબા હાથથી પકડવો પડે છે મોબાઈલ, બહુ દુખે છે. કાંઈ વાંધો નહીં, થઈ જાય. આપણે હમણાં ગરમ પાટો લેવા જઈએ, ગરમ પાટો લઈ અને બાંધી અને પછી થોડુંક રિલેક્સ ફીલ થાય એવું કહે છે ભાઈ. તો ચાલો આપણે પાટો લેતા આવીએ, પછી અહીંયા તમને બતાડો. તો પાટો લેતા આવ્યો, તમને કહેતા ભૂલી ગયો, અને પાટો લગાડી લીધો હે. પણ મને લાગે એવું હોય કે ડૉક્ટર સાહેબ પાસે તો, ઓહો હા હા થઈ બહુ દુખ્યો. ડૉક્ટર સાહેબ પાસે તો જવું જ પડશે, મારે નહીં હાલે. એક દિવસ આપણે રાહ જોઈ લઈએ ખાલી એક દિવસ, પછી એક દિવસ પછી જોઈએ કે શું થાય છે, પછી જઈએ આપણે. શું કેવું તમારું? એ બહુ દુખતા હે ભાઈ. એ તો જીમ કરતા હોય પછી કોઈને માયરું વાયરું હોય ને એને ખબર પડે કે કેવી રીતના દુખે.
સમાજ શું છે?
જય ભીમ.
નાગેશભાઈ ઉતા લાગો ભાઈ, તમે ઉઠા ને હજી.
સન્ડે હોય ને, સન્ડે યાની ફંડે, you know.
હવ ચાલુ જ હોય ને, ચાલુ જ હોય ને ભાઈ. વિશાલભાઈ ચોસ ઓલા ચૌહાણ, ચૌહાણું બોલવા, ચૌહાણું બોલાઈ ગયું, ચૌહાણ.
રાત્રે હું કરે, સવારે હું કરે અને બપોરે હું કરે, એને કઈ ખબર જ નથી. એને કઈ યાદ જ નથી રહેતું કઈ દિશામાં જાય છે, શું કરે, પૂછો સાગરભાઈ. કિસકી રાહ
નેકી કી રાહ.
ખાલી વિચાર કરો, બધાય પેલા બહુ દુખે, બધાય પેલા કેનું નામ દે? વિશાલભાઈ ચૌહાણ ભાઈનું નામ. એની માર્કેટમાં જેટલી છે
જિલ્લામાં નામ છે એનું.
એને વિશાલ ચૌહાણની ઓળખ છે જમુરા દાદા.
જમુરા દાદા ક્યાં? જમુરા દાદા, જમુરા દાદા ક્યાં? જમુરા દાદા તો ખાલી મોઢું બતાવી દો.
વિશાલભાઈ ચૌહાણ.
હૈસે પણ હાલી ગયો.
અધીરા છે, અધીરા. કેજીએફ માં અધીરા નો આવે, અધીરા અધીરા છે.
હા, બરોબર છે.
અમે ચા બા પીને તમને પાછા કન્ટિન્યુ.
પાછા મળીએ ચા બા પીને. Okay, bye.
તો હવે અમે નાસ્તો કરવા જઈએ. સાગરભાઈના તરફથી મને ઓલું હું આપણે હું તમે શું ખાવ છો? All in one, all in one sizzler અમારે ખાવાનું, એ કંઈક બીજું ખાય. મારો ભાઈ પાતરભાઈની બોડી બોડી દેખાય છે ભાઈ. હવે આયતા કઈ આયતા કઈ ફિટિંગ કરી હે.
મહેનત એવી કરીએ ને. ના ના, હવે પરફેક્ટ જ છે. ફિટ લીધું એને ભાઈ, લૂઝ થતું.
મારા ભાઈ જો પતલો થઈ ગયો, થઈ જાય.
ફ્લાઇટ ફ્લાઇટ
કેટલો વજન ઘટ્યો તારો?
આઠ કિલો, આઠ કિલો.
કેટલો? આઠ કિલો વજન ઘટાડ નાખ્યો, જોયું ને? અમને તો એમ હતું કે આ ફાકારો છે, નહીં આવે, પણ ભાઈની ધગસથી જોઈને અમને ઓલી જાય ગઈ.
આખો સમાજ જતો હોય તો જવું પડે ને જીમમાં.
We are brothers from another mothers. Come here bro, come go.
Yes bro. એલા ભાઈ કીધો તને હવે તો આવી.
ભાઈ કીધું યાર, હવે આપણે વ્યવહાર જ નથી. મારો ભાઈ બ્લોગમાં કોઈ દી એવું ન કઈ વ્યવહાર નથી.
હાલો વ્યવહાર.
આપણે ભલે મસ્તી કરતા હોય, વસ્તુ
હા હા, અલગ વસ્તુ. તારે કઈ ખાવું હોય? અરે ચોકલેટ બોકલેટ ખાવીશ તો લઈ દે.
કામ છે.
શું ખાવું હોય કોઈ એન્જોય. આપણો દોસ્તાર હે
તો સાગરભાઈ કે હું તારી ભેગો આવી, ફોર વ્હીલમાં નથી જવું એ આજે.
ભાઈઓ ભેગો જ પ્રેમ હોય ને, ફોર વ્હીલ થોડી કઈ મહત્વની છે.
હા, એ જ સાચું છે ને સાગરભાઈ?
ભાઈઓનો પ્રેમ મહત્વનો છે,
हरामी समझता था तो तो राम निकला रे, देव माणूस निकला रे।
ગાડી મહત્વની નથી.
જો ઓલા લોકો એ કે ઈ એમાં જ આપણે બે ભાઈઓ આમાં જઈએ કે. હવે સિઝલર ખાવાનું મન થયું હતું તો સિઝલર પાર્સલ લેવા આવ્યો હું ને પાત્રભાઈ બે આવ્યા છીએ. પાત્રભાઈ અહીંયા બેઠા છીએ અને સિઝલર પાર્સલ થાય છે. પાત્રભાઈ જો આ ભાઈ,
હવે મિત્રો એના પેલા દર્શન કરાવી દો ભાઈને બધીને.
આ ભાઈ કરતા હરતા છે, એના
કેપ્ટન છે.
કેપ્ટન છે આ ભાઈ. હવે સિઝલર પેલા અહીંયા જ ખાવાનું હતું, પણ હવે પાર્સલ લઈને ઘરે ખાઈ લે,
અમે તો થોડું ઓલું કટક બટક માર્યું યાર અમુક વસ્તુ.
કાંઈ વાંધો નહીં, અમારે હેલ્ધી ખાવાનું. બધું બધા જૂના જૂના ફોટા છે.
સ્વામીજીને કહીએ પાછું લઈ દો. કઈ છે કઈ છે ક્યાં અહીંયા આવી જાઓ. હમ દીવાન ચોક દરબાર હોલ.
આવું લીધું જો દીવાન ચોક દરબાર વાળું. થોડોક આમ આગો તો જા.
હમ
એ અનંત મહેલ,
આ કયો સર્કલ ચોક.
સર્કલ ચોક,
હમ આ જો આ બહાઉદ્દીન કોલેજ, આ નવાબ કાળ વખતનું છે.
આ બધી બહાઉદ્દીન કોલેજ. આ
પછી મહાબત મકબરા. ક્યાં બહાઉદ્દીન કોલેજ છે?
આ રહી બહાઉદ્દીન કોલેજ, હાથીખાના.
આ રહ્યું. આ તો ગર્લ્સ સ્કૂલ હતી, સોરી.
હા, હાથીખાના, બહાઉદ્દીન કોલેજ હાથીખાના.
હા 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 બહાઉદ્દીન કોલેજ.
યસ.
હા હે પડી તળાવ.
આ એ રંગમહેલ, રંગમહેલ.
આ કયું છે? આ બધા વિન્ટેજ ઓલા છે બધા જૂના.
હાલે હાલે, ઇન્દિરા ઇન્દિરાબેન ગાંધી.
પછી આ દામોદર કુંડ જો કેમ છે બાકી જૂનવાણી એમ.
એ હાલે Indiraben Gandhi,
આપણા prime minister former former ટૂંકમાં પેલા રહી ગયેલા.
ex prime minister. Yes bro.
હવે શું રહ્યું?
કેટલાય બધા એમ તો જો કે એમાં તો આખું વયું જાય ટાઈમ, તમે પાછળથી લઈ લો થોડું
આ બધા જો ને
એવું બધું છે.
પેલા મ્યુઝિયમમાં નથી આવ્યા આપણે ક્યાંય, રેસ્ટોરન્ટમાં આવ્યા હજી એક જગ્યાએ.
એટલે તમને કીધું કીધું એમ પેલા પાર્સલ લેવા, આમ થોડુંક આમ આગો છે મારો સીન નહીં આવે, તમારે લેવાનું હતું.
એટલે સોની બજાર જો, દીવાન ચોક નો બતાવ્યો ભાઈ. આ સોની બજાર, પછી આ છે આપણો દીવાન ચોક.
હું ને પાથરભાઈ વેટિંગ કરીએ, વેટિંગ તો દસક મિનિટથી કરી,
માલ હજી આપણો આવ્યો ને.
માલ આવ્યો નથી. એટલે ફોટા બોટા પાડી લીધા. તમે ગમે જઈએ ફોટા તો પાડી જ લઈએ હવે.
હમ
ક્યાં?
हमने खाया है पान, किया है मुंह लाल, आगे का नहीं आता है।
હા, તમે સમજી જજો.
લાઈક કરો, ફોલો કરો, ફલાણે ધબધબાટી બોલાવી દો.
ધબ ધબધબાટી કરો. આ લોકો યાર હમણાં આપણા વ્લોગ નથી જોતા, કંઈ કે પાતર
અરે યાર, એવું હોય તો હું રેગ્યુલર આવતો જઈશ, પણ પ્લીઝ
એવું નથી. આપણો આપણા આપણા વ્લોગ જ રેગ્યુલર નથી આવતા, દસ દસ દી આવે, દસ દસ દી આવે.
તમે ધ્યાન ભટકોમાં. અચ્છા એવું તો we are trying to, English નથી આવડતું તો વહેલા આવી જાઉં બધા બ્લોગમાં ટાઈમ બરોબર બનાવશું.
પણ અમારે હમણાં એવું બધું. હા, તમે ટ્રાય કરજો, હા ટ્રાય કરજો તમે થોડીક. ઓકે. હાથના પંદર ના જો જમુરાભાઈ છે ને, રાત્રે ગમે આ હુટી પડતા હોય ને, અહીંયા હુટી પડતા હોય, જેટલી હાઈટ છે ને એટલું જ ખાવાનું ખાય હબાવ. હા, નાગેશને મારા ભાઈને ભૂખ લાગી હતી તો ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવી છે, પણ આ ભાઈ ભેગા ને ભેગા હોય. જો આમ જો હાઈટ જો ને આ જો, કાંઈક માણસની દયા રખાય કોકનો
એટલે ભાઈ યાર, હવે આને સમજાવો ને યાર, હવે યાર.
સમજાવે. હું બોલાવ
ભાઈ, તને ખાવા આપી, ખાઈ લે પેલા, બાકી અહીંયા આવવા દે.
આ આ યાર મારે ખાવી નથી ભાઈ, મારે આટલું જો ભૂરાભાઈનો બર્થડે છે આજે. આ ભૂરાભાઈ માટે, ભૂરાભાઈ મારા માટે સ્પેશિયલ ચોકલેટ લેવા આવી ગઈ. ભાઈ તમે ડેરી મિલ્ક ખાઓ. છોકરી આટલું તો જમુરા બધા લઈ આવે. આ જમુરો હા બાયુમાં હા હું ના પાડી હતી ચોકલેટ લેવાની.
ભાઈઓ માટે હે ભાઈ, મેં તો ના પાડી. મેં તો ના પાડી હતી. ચોકલેટ બોકલેટ કાંઈ ના હોય.
હા પણ તું અમે ના જ પાડે ને, તું છોકરીને દે ચોકલેટ. છોકરીઓ વલુડો છે એ. આલ્યા
એટલે
આનંદ દે જંબુરાને દે, જંબુરાને બહુ ખાય છે.
તે આમાં એ અડધી નથી ખાધી ભાઈ.
તો મેં ચાખી લીધી, હું ખાતો જ નથી. એ આને દે, આવડો બધું ખાઈ ગયા, રાક્ષસ જ છે.
તંબુરો રાક્ષસ જ છે ભાઈ.
જો.
આ હવે મારે ખાવા દેવીશ તારે.
ये उसने ये चो ये सॉस डाला है और ये सॉस डाल के ये सॉस डाला है।
હવે રગડો કર્યો ભાઈ એને દોસ્ત.
अब ये अब ये।